નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્ર નંબર ત્રણ જે છે તેમાં વિભાગ ડી વ્યાકરણ વિભાગનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના દરેકે દરેક વિષયના જે સંસ્કૃત અને સંસ્કૃત સિવાયના દરેકે દરેક વિષયના જે ગાલા અસાઇનમેન્ટ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ ગાલા અસાઇનમેન્ટ બુક જે છે એ તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. એમાં દરેક વિષયના પાંચ પાંચ પ્રેક્ટિસ પેપર અને ગયા વર્ષનું બોર્ડનું પ્રશ્નપત્ર પણ આપવામાં આવેલું છે, જે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે આ ગાલા અસાઇનમેન્ટ બુક જે છે ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે સ્માર્ટ ડીજી બુક અને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ ઉપલબ્ધ છે. એની કિંમત માત્ર બસો ચાલીસ રૂપિયા છે. ઘરે બેઠા બુક મેળવવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો W W W dot Navneet store dot com website પરથી પણ તમે મેળવી શકો છો. આ ઉપરાંત જે તમારું મુખપૃષ્ઠ છે તમે ઓપન કરશો એટલે પાછળ અહીંયા તમને આવું બારકોડ દેખાશે, તેમાં ચાર સ્ટેપ પ્રમાણેની માહિતી ફિલઅપ કરવાની છે અને ત્યાર પછી આ એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમે ડીજી સ્માર્ટ ડીજી બુક અને ફ્રી ઓનલાઈન આન્સર કીનો પણ લાભ લઈ શકો છો અથવા તો W W W dot Navneet store dot com પરથી પણ તમે મેળવી શકો છો. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ દ્વારા માસ્ટર સોલ્યુશન સર્વપ્રથમ વખત લોન્ચ કરવામાં આવેલું છે, તો જરૂરથી આ જે માસ્ટર સોલ્યુશન છે તેને પણ બુક જે છે એ વસાવી લેજો. એ પણ તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. દરેકે દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષાની તૈયારી માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ કરી દેવામાં આવેલા છે. દરેકે દરેક વિષયના ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો ઉપલબ્ધ છે, તો જરૂરથી મેળવી લેજો. પરીક્ષાની તૈયારી માટે બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ હોય તો એ છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના સૂચના અનુસાર ઉત્તર લખો. એમાં આડત્રીસમો સવાલ, શૈલઃ શબ્દસ્ય સમાનાર્થકમ શબ્દ અદોદદેભ્યઃ વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો અહીંયા શૈલનો આવશે અદ્રિહિ. ત્યાર પછી છે ઓગણચાલીસમું, પ્રવૃત્તિમય શબ્દસ્ય વિરુદ્ધાર્થકમ શબ્દ. તો અહીંયા જવાબ આવશે નિવૃત્તિમ. ત્યાર પછી છે ચાલીસમું, અદોદિત્ય અદોદતેભ્યઃ વિકલ્પેભ્ય વર્તમાન કાલસ્ય મધ્યમ પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે દહથ. ત્યાર પછી છે અદોદતેભ્યઃ ક્રિયાપદેભ્ય સમા સામાન્ય ભવિષ્યકાલસ્ય મધ્યમ પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે વદિષ્યામિ. બેતાલીસમું, અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય આજ્ઞાર્થ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે ભવંતુ. ત્યાર પછી મિત્રો, તમારા માટે એક બીજી એક ખાસ મહત્વની સૂચના કે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલ છે. Live lecture plus recorded lecture છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubt class plus backup plan પણ પણ છે. વોટ્સઅપ સપોર્ટ પણ મળી જવાનો છે અને ગયા વર્ષના પેપર સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. એ વન ગ્રેડ મેળવવા માંગો છો કે માત્ર પાસ થવા માંગો છો, આ બેચ તમને ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી જોઈન થઈ જજો. વધારે માહિતી માટેના નંબર પણ આપેલા છે.
તેતાલીસમો સવાલ, અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય વિદ્યર્થ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. ચાલો, તો અહીંયા આપણને આપેલું છે વદેયુહુ, એનો સાચો આન્સર આવશે. ત્યાર પછી છે બીજું, સૂર્ય અસ્તમ અગચ્છત દત્તસ્ય વાક્યસ્ય સ્મ પ્રયોગયુક્તમ શુદ્ધમ વાક્યમ ચિત્વા લિખત. તો જવાબ આવશે વિકલ્પ ક, સૂર્ય અસ્તમ ગચ્છતિ સ્મ. ત્યાર પછી છે પિસ્તાલીસમો પ્રશ્ન, અદોદતેભ્ય નામ રૂપેભ્ય પંચમી વિભક્તિ એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો જવાબ આવશે પરિવારાત. છેતાલીસમું, અદોદતેભ્ય નામ રૂપેભ્ય તૃતીયા વિભક્તિ એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો જવાબ આવશે અગ્નિના. ઉપપદ વિભક્તે પ્રયોગમ કૃત્વા રિક્તસ્થાનમ પૂરયત. ત્વમ ખાલી જગ્યા સ્વમ પાઠશાલા ગચ્છ. તો જવાબ આવશે મિત્રેહ. પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યાપદમ ચિત્વા રિક્તસ્થાનમ પૂરયત. અહમ ખાલી જગ્યા કક્ષાયામ પઠામી. તો જવાબ આવશે નવમ્યા. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ જે છે એની સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત દરેકે દરેક વિષયના પીડીએફનું સોલ્યુશન ઉપલબ્ધ છે. ત્યાર પછી છે ઓગણપચાસમો પ્રશ્ન, રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારમ વિકલ્પેભ્યમ ચિત્વા લિખત. તત અધિકમ શોચનીયમ અસ્તિ. તો અહીંયા વિદ્યર્થ કર્મણિ કૃદંતમ. ત્યાર પછી છે અદોદસ્ય પદસ્ય સંધિ વિચ્છેદ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો અહીંયા આવશે માનવઃ પ્લસ અપી. ત્યાર પછી છે એકાવનમો પ્રશ્ન, અદોદસ્ય પદસ્ય સંધિયુક્તમ પદમ દત્તેભ્ય વિકલ્પેભ્યમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે વિનાશ વિનાશકાલોપી. ત્યાર પછી છે ગૃહિત ચિંતઃ, તો અહીંયા જવાબ આવશે બહુવિહિરિ. તૃષાતુરઃ, તો તૃતીયા તત્પુરુષઃ. મિત્રો, ધોરણ દસના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. કોર્સને લગતી માહિતી મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. મિત્રો, જરૂરથી આપણા આજે સંસ્કૃત સહિતના દરેકે દરેક વિષયના ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.